નમસ્કાર, PHOENIX ONLINE CLASSESમાં હું મૌલિક ભાવના ઠાકર આપ સર્વેનું સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ કે ભાઈ આજના સમયની અંદર કોઈ પણ વ્યક્તિ એ મહાન ત્યારે જ બની શકે કે જ્યારે એની પાસે કોઈ પણ પ્રકારનું જ્ઞાન રહેલું હોય. એવા જ ઉમદા હેતુને ધ્યાનમાં રાખી આજથી અમે એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જે સિરીઝનું નામ છે ડે સ્પેશિયલ, એટલે કે દિન વિશેષ, કે જે વિદ્યાર્થીઓ માટે અને જે લોકો કોમ્પિટિટિવ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે તો એમને પણ ખાસ ઉપયોગી થઈ શકે એવો આ હેતુ છે. આજે છે 7 એપ્રિલ અને 7 એપ્રિલના દિવસને ઉજવવામાં આવે છે World Health Day તરીકે. તમારી સામે અત્યારે સ્ક્રીન ઉપર એનું પોસ્ટર મૂકવામાં આવ્યું છે કે જે રિપ્રેઝન્ટ કરે છે આજના આ દિવસને. આગળ જોઈએ તો સામાન્ય રીતે 7 એપ્રિલ એટલા માટે પસંદ કરવામાં આવ્યું છે કારણ કે 7 એપ્રિલ 1948ના રોજ, જો એક બાબત યાદ રાખવી કે ભાઈ અહીંયા હંમેશા તમને લિંક એટલે કે કનેક્ટ કરી અને શીખવવામાં આવશે કે જેથી કરીને એકી સાથે ઘણા બધા મુદ્દાઓ છે એ આપણા કવરઅપ થઈ જાય. આપણે જાણીએ છીએ કે ભાઈ આપણો દેશ ભારત એ 15મી ઓગસ્ટ 1947ના રોજ એ બ્રિટિશરોના શાસનમાંથી આઝાદ થયો. તો એના એક વર્ષ પછી એટલે કે 1947થી આપણે વર્ષ બદલીએ અને લઈ આવીએ 1948, તો 1948ના એપ્રિલ મહિનાની 7મી તારીખે શરૂઆત થઈ WHO ની એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની. અને આ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની શરૂઆત થઈ, એમની સ્થાપના થઈ અને પહેલી વખત જે એસેમ્બલી મળી હતી, ખાસ કરીને વર્લ્ડ હેલ્થ એસેમ્બલી, એ પણ આ જ દિવસે મળી હતી 7 એપ્રિલ 1948ના રોજ. અને સાથે સાથે WHO નું બંધારણ પણ અમલમાં આવ્યું હતું. તો તમે વિચાર કરો કે 7 એપ્રિલની તારીખ એ ખૂબ જ મહત્વની તારીખોમાંની એક કહી શકાય અને એટલા માટે એ હેતુને ધ્યાનમાં રાખતા 7 એપ્રિલ ના દિવસને વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કે જે ખાસ કરીને WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે ગુજરાતીની અંદર વિશ્વ આરોગ્ય સંગઠન એવું કહીએ છીએ, એ ખરેખર એનો સ્થાપના દિવસ છે. તો આ જ્યારે આ દિવસની વાત આવે વિશ્વ આરોગ્ય દિવસની, તો એની ઉજવણીની જે શરૂઆત છે એ ઉજવણીની શરૂઆત થઈ હતી 1950થી, એટલે કે પહેલી વખત ઉજવણી કરવામાં આવી હતી 1950ના રોજ. આ ઉપરાંત બીજી પણ અન્ય માહિતીઓ મેળવીએ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન વિશે, તો તમે લોકો જાણો છો કે ભાઈ વુ એ નું વડું મથક એ આવેલું છે સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે. અને અત્યારે સ્ક્રીન ઉપર તમે જે ફોટો જોઈ રહ્યા છો એ ખરેખર ઇથોપિયન ડોક્ટર, જેમનું નામ છે ટેડ્રોસ, એમનો ફોટો છે કે જે WHO ના અત્યારે હેડ એટલે કે વડા તરીકે કાર્યરત છે. આપણે આને કોવિડ વખતે ઘણી બધી વખત કોઈ ન્યૂઝપેપરમાં, ટેલિવિઝનમાં અને સોશિયલ મીડિયાની અંદર જોયા છે. અને બીજી પણ એક લેટેસ્ટ બાબત આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ, રિસન્ટલી જ્યારે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની અંદર ઇલેક્શન હતું અને એમના પ્રેસિડેન્ટ છે એ ચેન્જ થયા, જો બાઇડનમાંથી ડોનાલ્ડ ટ્રમ્પ ફરી પાછા સત્તામાં આવ્યા, ત્યારે પહેલા જ દિવસે એણે એક ચોંકાવનારો સંદેશો વિશ્વને આપ્યો. એણે WHO માંથી એક્ઝિટ લીધી, જે એ સમયની અંદર એ સમાચાર છે ખૂબ જ ચર્ચામાં હતા. આગળ જોઈએ તો ભાઈ, વિશ્વ આરોગ્ય દિવસનું ઘણું બધું મહત્વ છે. આપણે જાણીએ છીએ કે ભાઈ, ભારતીયો હંમેશા આયુર્વેદને માનતા આવ્યા છે અને આ જ આયુર્વેદાનો ઉપયોગ કરી અને ભારતીયો છે પોતાનું આરોગ્ય, પોતાની તંદુરસ્તી છે એ જાળવતા રહ્યા છે. પણ વૈશ્વિક કક્ષાએ જોવા જઈએ તો સ્વાસ્થ્ય લોકોને એમના પ્રત્યે જાગૃત કરવા, લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે પ્રેરિત કરવા અને લોકોને સારું એવું સ્વાસ્થ્ય કઈ રીતે મેળવી શકાય, યોગ્ય જીવન કઈ રીતે જીવી શકાય, જેટલા પણ આ મેડિકલ ફિલ્ડની અંદર છે એ બધા લોકો સાથે મળી અને કઈ રીતે કામ કરી શકે, હેલ્થ પ્રત્યે અવેરનેસ, આ બધું આજના દિવસે આયોજન કરવામાં આવે છે. અલગ અલગ ક્વિઝ, અલગ અલગ કોમ્પિટિશન, અલગ અલગ સેમિનાર, વર્કશોપ અને કોન્ફરન્સ છે એ યોજવામાં આવતા હોય છે અને ઘણી બધી જગ્યાએ આરોગ્યને લગતા કેમ્પ પણ થતા હોય છે. આ વર્ષની થીમ, આમ તો દર વર્ષે કંઈક ને કંઈક અલગ અલગ થીમને લઈ અને આખું વર્ષ કામ થતું હોય છે. વર્ષ 2025ની કંઈક થીમ આવી છે કે હેલ્ધી બિગિનિંગ્સ, હોપફુલ ફ્યુચર્સ. આવી 2025ના World Health Day ની થીમ છે એ નક્કી કરવામાં આવી છે અને આ જ થીમ ઉપર આખું વર્ષ છે એ અલગ અલગ જગ્યાએ કામ છે એ થતું રહેશે. ભારત પણ ઘણા બધા આરોગ્ય સેક્ટરની અંદર ઘણી બધી ગવર્મેન્ટ સ્કીમ લઈને આવી છે, જેમાં વિશ્વની સૌથી મોટી સ્કીમ કહી શકાય, જે સ્કીમનું નામ છે આયુષ્યમાન ભારત યોજના. અહીંયા તમે સ્ક્રીન ઉપર એનો લોગો જોઈ શકો છો અને બાજુમાં તમે એનું કાર્ડ જોઈ શકો છો કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ પાસે આયુષ્યમાન ભારત કાર્ડ હશે તો એ વ્યક્તિને અંદાજિત 5 લાખ સુધીની સારવાર છે એ ફ્રીમાં થઈ શકશે. તો બાજુમાં એમનું કાર્ડ પણ એક મૂકવામાં આવ્યું છે. સાથે સાથે નેશનલ હેલ્થ મિશન, આપણા ભારતની અંદર ઓલમોસ્ટ 2013ના વર્ષથી નેશનલ હેલ્થ મિશન છે એ કાર્યરત છે અને એ નેશનલ હેલ્થ મિશનની નીચે અત્યારે જન આરોગ્ય યોજના જેને આપણે આયુષ્યમાન ભારત યોજના તરીકે પણ કન્સિડર કરીએ છીએ, તો એ ઘણા બધા ભારતીયોને એક સુરક્ષા કવચ છે એ પૂરું પાડે છે. અને વાત કરવામાં આવે ભારતના આરોગ્ય મંત્રીની, તો એ અત્યારે છે જેપી નડ્ડા. તો આજના દિવસે આટલી માહિતી એક સ્ટુડન્ટ તરીકે, એક જિજ્ઞાસુ વ્યક્તિ તરીકે આપણી પાસે હોવી જરૂરી છે. I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આપને કંઈક નવું જાણવા મળ્યું હોય, આજના દિવસે કંઈક નવું શીખવા મળ્યું હોય, આપને આ વિડીયોથી કંઈક વેલ્યુ મળી હોય, તો પ્લીઝ અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thank you and have a nice day.